you તો કેમ કરો છો વિધાનસભા લાઈક કરો રાઈટ કરો લાઈક કરો વિધાનસભા લાઈક કરો કમા એ લોકશાહીનું મંદિર છે સમગ્ર ગુજરાતની જનતા જેના પરસેવાના ટેક્સના પૈસાથી ગુજરાત વિધાનસભાનું સંચાલન કાર્યવાહીનો ખર્ચ ભોગવવામાં આવે છે ધારાસભ્ય હોય મંત્રી મંડળના સભ્યો હોય કે સરકારના અધિકારીઓ હોય તમામનો પગાર આ ગુજરાતની પ્રજાના ટેક્સના પૈસાથી ચૂંટવાય છે અને ગુજરાતની પ્રજા મત આપીને પોતાનો પ્રતિનિધિ ચૂંટીને મોકલે એ કોઈ પણ પક્ષ કે કોઈ પણ વિસ્તારનો ધારાસભ્ય હોય એ જ્યારે ચૂંટાઈને ગૃહમાં આવે છે ત્યારે પક્ષા પક્ષીથી પર રહી એ ગુજરાતની જનતાનો પ્રતિનિધિ ગુજરાતની જનતાના જે પ્રશ્નો છે જે સમસ્યાઓ છે જે તકલીફ છે જે સરકારના વહીવટમાં છે છે ભ્રષ્ટાચાર ગેરવહીવટ ફાળવણી સુખાકારી બજેટનો યોગ્ય ઉપયોગ અને પ્રજાની સુરક્ષા આ તમામ મુદ્દાઓની વિસ્તૃત રીતે ચર્ચા થાય દરેક પ્રજાનો ચૂંટાયેલો પ્રતિનિધિ પોતાની વાત રજૂ કરી શકે જનતાનો અવાજ વિધાનસભાના માધ્યમથી રજૂ થાય એ મૂળ લોકશાહીનો ઉદ્દેશ છે અને આ વિધાનસભા ગૃહમાં જે પણ ચર્ચાઓ થાય છે જે પણ રજૂઆતો થાય છે જે પણ બજેટ રજૂ થાય છે કે બીજા મુદ્દાઓ રજૂ થાય છે એ તમામમાં કોનો શું મત છે કોનો શું સ્ટેન્ડ છે કે કઈ બાજુ બોલે છે એ બધી જ વાતો લોકોએ જોવી પણ જરૂરી છે અને જાણવી પણ જરૂરી છે કારણ કે પ્રજાના પૈસાથી જ આખા ગૃહનો ખર્ચ ભોગવવામાં આવે છે એવા સંજોગોમાં ભારતીય જનતા પાર્ટીના શાસને વિધાનસભાનું જીવન પ્રસારણ અટકાવ્યું ત્યારથી આ ગૃહની જે કાર્યવાહી છે એનું બહારના લોકો જાણી પણ નથી શકતા અને જોઈ પણ નથી શકતા અને ગૃહની કાર્યવાહી જે માહિતી ખાતા દ્વારા મીડિયાને આપવામાં આવે છે એમાં મારો વારંવારનો આક્ષેપ રહ્યો છે કે એમાં વિપક્ષ સાથે ન્યાય કરવામાં આવે છે ભેદભાવ કરવામાં આવે છે પ્રજાનો સાચો અવાજ જે ગૃહમાં રજૂ થાય છે એ દુનિયા સમક્ષ રજૂ કરવામાં આવતો નથી દેખાડવામાં આવતો નથી હમણાં થોડા દિવસની વાત કરીએ તો રાજકોટમાં એક હોસ્પિટલના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયાના માધ્યમથી મહિલાઓના જે તપાસણી દરમિયાન ફૂટેજ કહેવાય એ સોશિયલ મીડિયાના માધ્યમથી વેચાતા પકડાય અને એ બાબતની ચિંતા કરી લોકોની જે પ્રાઇવેટ લાઈફ છે પ્રાઇવસી છે એ આ ગુજરાતમાં સલામત નથી એની ચિંતા કરીને કોંગ્રેસ પક્ષ દ્વારા એકસો સોળ ની નોટિસ લાવવામાં આવી એના પર જે વિસ્તૃત ચર્ચા થઈ લોકોનો ભય લોકોની તકલીફ લોકોની ફરિયાદ કોંગ્રેસ પક્ષ તરફથી રજૂ કરવામાં આવી પણ એનો એક પણ ફૂટેજ આ ગૃહની બહાર આપવામાં ના આવ્યો જ્યારે લાજવાના બદલે જે ગૃહ રાજ્યમંત્રી મંત્રી ગાજતા હતા એમને વિડીયો આપવામાં આવે ને એમની પબ્લિસિટી વાહવાહી થાય એવો પ્રયત્ન થયો એના ભાગ સ્વરૂપ આજે ફરી અમે વિધાનસભાના અધ્યક્ષ માન્ય શંકરભાઈને રજૂઆત લેખિતમાં કરી છે કે આખા દેશમાં દેશની પાર્લામેન્ટમાં લોકસભાને રાજ્યસભાનું લાઈવ પ્રસારણ થાય છે દેશના અઠયાવીસ જેટલા રાજ્યો ત્યાં ક્યાંક કોંગ્રેસની પણ સત્તા છે ક્યાંક ભારતીય જનતા પાર્ટીની પણ સત્તા છે ક્યાંક બીજા પક્ષોની પણ સત્તા છે એવા અઠ્યાવીસ જેટલા રાજ્યોની વિધાનસભાની કાર્યવાહીનું પણ જીવંત પ્રસારણ થાય છે તો ગુજરાતની વિધાનસભાનું જીવન પ્રસારણ કેમ નથી કરવામાં આવતું સરકારને સરકારને શું છે અહીંયા થતી ચર્ચા પ્રજા જોવે જાણે તો એમાં ચર્ચાનો ડર લાગે છે અમે આજે વિધાનસભામાં માંગણી કરી છે કે અમારી માંગણી છે કે વિધાનસભાની કાર્યવાહીનું તાત્કાલિક રીતે જીવન પ્રસારણ થવું જોઈએ જે પણ એકસો બ્યાસી સભ્યો પોતાની વાત અહીંયા રજૂ કરે છે ચર્ચામાં ભાગ લે છે એના વિડીયો તમામ સભ્યોને ઉપલબ્ધ કરાવવા જોઈએ અને દુનિયામાં ગુજરાતના લોકોને પણ ખબર પડે કે અમે જે ટેક્સના પૈસા આપીએ છે અમે જે પ્રજાનો પ્રતિનિધિ ચૂંટીને મોકલીએ છે કે અમારા માટે ત્યાં જઈને બોલે છે કે કેમ અમારા પ્રશ્નોને વાચા આપે છે કે કેમ પ્રજાનો અવાજ ત્યાં ગૃહમાં બુલંદીથી રજૂ થાય છે કે કેમ એ વાતો ગુજરાતના લોકો જોઈ જાણી શકે એટલા માટે માગણી કરી છે કે વિધાનસભાની કાર્યવાહીનું પ્રસારણ થવું જોઈએ જે વિપક્ષ સાથે ફૂટેજ નથી વિધાનસભા એના બદલે તમામ એકસો બ્યાસી ધારાસભ્યોના પોતાના પ્રવચનના ચર્ચામાં જે ભાગ લીધો હોય એના વિડીયો ફૂટેજ આપવામાં આવે એવી અમે માગણી કરીએ છીએ અને સરકારને પણ કહેવા માંગીએ જો તમારામાં હિંમત હોય તમે આ પારદર્શક રીતે વહીવટ કરતા હોય તમારા મનમાં જો કોઈ ખોટ ના હોય તો તાત્કાલિક ગૃહની કાર્યવાહીનું જીવન પ્રસારણ કરાવો જેથી ગુજરાતની જનતાને ખબર પડે કે ગુજરાતનો એમનો ચૂંટેલો પ્રતિનિધિ ગૃહમાં જઈને કોની માટે ચર્ચા કરે છે કોના માટે બોલે છે કયા પ્રશ્નો ઉઠાવે છે જેથી દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે એટલા માટે વિધાનસભાની કાર્યવાહીનું જીવંત પ્રસારણની માગણી કરીએ છીએ